નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચૌદ ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. અમદાવાદ બાંદ્રા વચ્ચે સ્પેશિયલ ટ્રેનો દોડશે. દેશની વસ્તીનો મોટો ભાગ દરરોજ રેલવે ટ્રેનોમાં મુસાફરી કરે છે. આ દિવસોમાં ટ્રેનોમાં ઘણી ભીડ છે. તેને જોતા ભારતીય રેલવે અલગ અલગ રેલવે રૂટ પર સતત સ્પેશિયલ ટ્રેન ચલાવી રહી છે. મુસાફરોને ભારે ભીડ અને માંગને ધ્યાનમાં રાખીને પશ્ચિમ રેલવેએ અમદાવાદ અને બાંદ્રા ટર્મિનસ વચ્ચે વિશેષ ભાડા પર બે ફેસ્ટિવલ સ્પેશિયલ ટ્રેનોની જોડી ચલાવવાનો નિર્ણય કર્યો છે. Train number zero nine zero five four, zero nine zero five three Ahmedabad Bandra terminus Ahmedabad special, કુલ બે trip. Train number zero nine zero five four Ahmedabad Bandra terminus special અમદાવાદથી પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સવારે આઠ પિસ્તાલીસ વાગ્યે ઉપડશે. તે જ દિવસે સાંજે પાંચ પંદર વાગ્યે બાંદ્રા ટર્મિનસ પહોંચશે. તેવી જ રીતે train number zero nine zero five three Bandra terminus Ahmedabad special ચૌદ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ બાંદ્રા ટર્મિનસથી નવ ત્રીસ કલાકે ઉપડશે અને બીજા દિવસે પાંચ ત્રીસ કલાકે અમદાવાદ પહોંચશે. આ ટ્રેન નડિયાદ, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, વલસાડ, વાપી, પાલઘર અને બોરીવલી સ્ટેશનો પર બંને દિશામાં ઊભી રહેશે. આ ટ્રેનમાં થર્ડ એસી, સ્લીપર અને જનરલ ક્લાસ કોચ હશે. Train number zero nine zero five ફોરનું booking ચૌદ આઠ બે હજાર ચોવીસથી શરૂ થશે, જ્યારે train number zero nine zero five થ્રીનું booking તેર આઠ બે હજાર ચોવીસના રોજ સાંજે ચાર વાગ્યાથી તમામ પીઆરએસ કાઉન્ટર્સ અને આઈઆરસીટીસી વેબસાઇટ પર શરૂ થઈ ગયું છે. The Gandhidham Chamber of Commerce and Industries અઠોતેરમાં સ્વાતંત્ર્ય દિન પ્રસંગે હાર્દિક શુભકામનાઓ. મહેશ પૂજ પ્રમુખ, દીપક પારેખ ઉપપ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ સહમંત્રી, નરેન્દ્ર રામાણી, ખજાનચી. આઝાદી અમર રહો, આઝાદી કા અમૃત મહોત્સવ, व्यापार का सशक्तिकरण, विकास को गति, अभिनवता के लिए सहयोग। भारत के हमारे सब नागरिकों को आज़ादी की ढेर सारी शुभकामनाएं। दीनदयाल પોર્ટ ઓથોરિટી, કંડલા. એક મજબૂત આત્મનિર્ભર ભારતની દિશામાં ચાલો એક એવા રાષ્ટ્રનું નિર્માણ કરીએ જે સમગ્ર વિશ્વને પ્રેરણારૂપ બને. એક એવું રાષ્ટ્ર જ્યાં સપનાઓ ઉડાન ભરે, નવીનતા ખીલે અને પ્રત્યેક નાગરિક વિકાસ યાત્રામાં ફાળો આપે. એક એવું રાષ્ટ્ર જેનો ખૂણે ખૂણો સમૃદ્ધ હોય અને સંપની સાંકળ સૌને બાંધી રાખે. આ સ્વતંત્રતા દિવસે વિકસિત ભારત બનાવવાનો સંકલ્પ લઈએ. શુભકામનાઓ સ્વતંત્રતા દિવસની. અદાણી ગ્રુપ. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.